નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English For All. મિત્રો, હા, ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ આપણી પાસે આવી ગયું છે. આજની તારીખનું ઓફિશિયલ નોટિફિકેશન છે, તમે જોઈ શકો છો, 8/11/2025, બરોબર? અહીંયા જે માહિતી આપી છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધોરણ 10 એસએસસી સંસ્કૃત પ્રથમા અને ધોરણ 12 એચએસસી વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી શિક્ષણ ઉમેદવારોની ફેબ્રુઆરી માર્ચ 2026માં લેનાર મુખ્ય પરીક્ષા 26/2/2026થી 16/3/2026 દરમિયાન યોજનાર છે, બરોબર? એનો આ કાર્યક્રમ અહીંયા આપણે આજે આ વિડીયોની અંદર જોવા જઈ રહ્યા છીએ મિત્રો. જોઈએ મિત્રો, અહીંયા નીચે આપણે સૌપ્રથમ જોઈશું કે ધોરણ 10નો કાર્યક્રમ અને એનું ટાઈમ ટેબલ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ધોરણ 10ની અંદર 26મી તારીખથી શરૂ થાય છે જે પેપર, એમાં પ્રથમ ગુજરાતી, બરાબર, જે ભાષા છે એનું પેપર રહેશે. ત્યારબાદ 28 તારીખને શનિવારે પેપર રહેશે વિજ્ઞાનનું. ત્યારબાદ 4 તારીખે, ત્યારબાદ 6 તારીખે, ત્યારબાદ 9 તારીખે, ત્યારબાદ 11 તારીખે, ત્યારબાદ 13 તારીખે, ત્યારબાદ 14 તારીખે, બરોબર? આ રીતે મિત્રો ટાઈમ ટેબલ રહેશે અને 16મી તારીખે અંતિમ પેપર રહેશે, 16 માર્ચે. ઓકે, હવે એના પછી અહીંયા આપણે જોઈએ છીએ, બરોબર, ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ, બરોબર, એમનું અહીંયા શરૂ થાય છે 26મી તારીખથી, બરોબર? સહકાર પંચાયત, અર્થશાસ્ત્ર, બરોબર, 27મી તારીખે અહીંયા તમે જોઈ શકો છો તત્વજ્ઞાન, કૃષિ વિદ્યા, પશુપાલન એન્ડ ડેરી. 28મી તારીખે વાણિજ્ય વ્યવસ્થા. પછી 4/3 બુધવારે ઇતિહાસ, નામાના મૂળ તત્વો. 5મી તારીખે ગુરુવારે મનોવિજ્ઞાન, છઠ્ઠી તારીખે સમાજશાસ્ત્ર, સાતમી તારીખે ગુજરાતી, અંગ્રેજી, નવમી તારીખે છે રાજ્યશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર. પછી 10મી તારીખે છે મિત્રો ગુજરાતી પ્રથમ ભાષા, બરોબર, અન્ય ભાષાઓ. 11મી તારીખે હિન્દી, 12મી તારીખે સેક્રેટરી પ્રેક્ટિસ, વાણિજ્ય પત્ર વ્યવહાર, 13મી તારીખે ભૂગોળ, 14મી તારીખે સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, સૈદ્ધાંતિક, બરોબર, અન્ય રહેશે. ત્યારબાદ 16મી તારીખે સંસ્કૃત, ફારસી, જે પણ કોઈ સબ્જેક્ટ હશે એની પરીક્ષા રહેશે. અહીંયા પણ આપણે ટાઈમ ટેબલ જોઈ શકીએ છીએ મિત્રો. વ્યવસાયલક્ષી જે પ્રવાહ છે એમનો કાર્યક્રમ અહીંયા આપ્યો છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, હવે આપણે જોઈશું આગળ મિત્રો વિજ્ઞાન પ્રવાહનું. તો અહીંયા વિજ્ઞાન પ્રવાહનું પણ આપણને ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે 26/2ના રોજ, બરોબર, ભૌતિક વિજ્ઞાન, 28 તારીખે રાસાયણિક વિજ્ઞાન, 4/3 જીવ વિજ્ઞાન, ત્યારબાદ અંગ્રેજી છઠ્ઠી તારીખે, સાતમા તારીખે અંગ્રેજી, નવમી તારીખે ગણિત અને 11મી તારીખે કોમ્પ્યુટર, ત્યારબાદ ગુજરાતી પ્રથમ ભાષા અને અંતિમ ગુજરાતી દ્વિતીય ભાષા. ઓકે, આ પ્રકારે મિત્રો ટાઈમ ટેબલ રહેવાનું છે. આ લેટેસ્ટ ટાઈમ ટેબલ છે 2026ની બોર્ડની પરીક્ષાનું, બરોબર? ત્યારબાદ આ સંસ્કૃત પ્રથમા જે છે ધોરણ 3, એનો કાર્યક્રમ છે મિત્રો, તમે જોઈ શકો છો અથવા તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ માહિતી તમને સારી લાગી હોય તો ચોક્કસથી આ વિડીયો બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને એની સાથે પણ માહિતી શેર થાય. અને તમારે આ ટાઈમ ટેબલની જો પીડીએફ જોતી હોય, તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર અથવા તો કમેન્ટ બોક્સની અંદર તમે પીડીએફ લખશો, જેથી કરીને તમને પીડીએફ મળી શકશે. Thank you so much.